ને એટલે બધું તો બસ.
તમે તમારી દયા ન ખાધી પણ મેં તો તમારી ખાધી.
હા હો. આ છોકરીને મને ખબર નથી પડતી જોસના કે આ રીંગણા છે, આ ભીંડા છે, પછી આ બટેટા છે, એટલે તારે હું ત્રણ ત્રણ શાક કરવાના છે તારે. ના પાડું તમને બધાનું શું કેવું છે, ગેસ ઉપર ડાયરેક્ટ ભાઈ હેકવા છે ને બહુ શરીર માટે તો ભાઈ હાનિકારક છે. બધી મેં શરીર પર કાંટા છે ને, આ કે મારે લીમડો જોઈએ, બાકી મને મસર કરશે, મારે કેમ મેળ કરવો? એ ખાવું જ નથી, રેવા દે, મારે રોટલા જ ના કરતી.
હેલો તમે
હેલો એવરીવન, કેમ છો? મોજમાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવો વ્લોગ તમારું બધું સ્વાગત છે ફેમિલી. Good morning. જો કે તમે બધા વ્લોગ જોતા છે, ગુડ નાઇટ થઈ ગયો હોય, મારું અત્યારે સવાર થયું છે એ માટે આજે મારે અત્યારે પૂરમાં જવાનું છે ભાઈ વેરાવળ. શું કરવા જવાનું છે હમણાં તમને આગળ કહું યાર, થોડીક પ્રોબ્લેમ આવી ગઈ એ માટે. જોશના અત્યારના પરમાં કામ કરી કરીને થાકી ગયેલા, કેટલું કામ કરી નાખ્યું
હા કીવી મલ્લક હજી તો કેટલું કામ કર્યું ને કેટલું કર્યું ને આમાં નક્કી જ નથી રહેતું.
તારે તો કદી કામ ન ખૂટ્યું હે
બાયોનું કામ ખૂટે છે.
જોશના ભાઈ દુખી દુખી થઈ ગઈ બરાબર. હાલો આપણે છે ને વેરાવળ શું કરવા જવાનું છે ને હમણાં તમને વેરાવળ જવાનું એક જ રીઝન છે કે આ ઢાંકણું છે ને ભાઈ ખુલતું જ નથી આડું, ને આમાં પેટ્રોલ અત્યારે તો વાંધો નહીં, હાલો ભાઈ છે થોડું ઘણું, જો કાંટો નથી હાલતો, પણ હવે પછી ભાઈ ઢાંકણું ન ખુલે તો પેટ્રોલ નાખવું કેમ, ના ના હાંકવી કેમ, ધક્કા મારવા શું કરું? તમે જ્યાં છે ને ત્યાં સુધી હું મારા ફ્રેન્ડ છે ને ભાઈ ગેરેજ છે ને વેરાવળ, તો આપણું આને વેરાવળ લઈ જાઉં, લોક નવો નાખાવીએ, નાખે આખું ઢાંકણું બદલાઈ નાખીએ ને તો વાંધો ના આવે. એટલે આ માટે થઈને અત્યારે એમરજન્સીમાં વેરાવળ જવું પડશે. ફાઇનલી ફેમિલી આપણું કામ થઈ ગયું છે ને ભાઈ, એક ચાવીમાંથી બે ચાવી, જો આ પાછી ચાવી આવી, ઢાંકણું જો કે મળી ગયું મારા દોસ્તારે છે ને ભાઈ, આ ઢાંકણું પાછું છે ને બીજું ઓરિજિનલ જ એનું હતું ને એને બીજી ગાડીમાં કાઢ્યું છે આપી દીધું, એટલે બે બે ચાવ્યું થઈ ગયું ને આપણું કામ ફટાફટ થઈ ગયું. આપણે ભાઈ ભાઈ બંધી ને દોસ્તાર હોય ને તો આવું ભાઈ હાલા કરે આપણું ફટાફટ આપણું કામ થઈ ગયું છે ને. હવે આપણે જઈએ સીધા ઘરે. આપણે ઘરે પહોંચી ગયા છે ને. હું જોશ ના તમારે ભૂખ લાગી હોય કે મેં બંદૂકની ગોલીની જેમ જો ને
તમે શું વેરાવળ ખાલી એમ ફરવા જતા કે ખાલી રોડ જોવા જતા?
કેમ આવી ગયો ને ફટાફટ હે. તો ભાઈ ફેમિલી આપણે છે ને ભાઈ કે ઓલી કહેવત નથી જોશના, શું કહેવત છે ખબર છે કે આપણે ક્યાંય છે ને ભાઈ આમ બાવરું વાવ્યા જ નથી, બધી આંબા જ વાવ્યા, એટલે આપણું કામ કેમ થઈ ગયું ભાઈ.
જબરું
આપણો છે ને ફ્રેન્ડ હતો, આગળથી ફોન કરી રાખ્યો તો છે ને ફટાફટ આપણા વિવેકભાઈ છે ને અહીંયા છે ને આપણું ઢાંકણું, હા હા એની જેમ છે ને ભાઈ ફટાફટ આપણું કામ થઈ ગયું.
ખોટો ઓલો ઓલો ના ખોટો સિક્કો દુકાન વાળાને દીધો તો દીધા ભેગો પાછો દે ને મારે.
વિવેકભાઈને ફોન કરી રાખ્યો તો મેં તમને કીધું મારા ફ્રેન્ડ જ ઘેરે જતો, તો અહીંયા ફટાફટ ઢાંકણું ગોતી રાખ્યું ને આપણું કામ ફટાફટ આપણું થઈ ગયું. કેમ કે આપણે સંબંધ એવા હોય ને તો બધામાં કામ લાગે ભાઈ, એટલે ફટાફટ આપણે પાછા ઘરે પહોંચી ગયા. કઈ વિચારે હું તું હમણાં કહેતી હતી કે મને,
બોર્ડ લગાડ્યો તો એને ત્યાં ફરવા તો લઈ જ જાના,
હા ભાઈ અમારે બોર્ડ લાગી જાય, આપણે ગાડી પછી બોર્ડ લાગી પછી લઈને જ જાય કા.
તો મને ક્યાંક લઈ જાવ તો કોકને ખબર પડે ને કે આ વિડીયો ઉતાર.
હા એ વાત હશે. જોઈએ ભાઈ કંઈક પ્લાનિંગ કરશું બીજું હું હમણાં છે ને ભાઈ થોડું ઘણું બહુ કામમાં છે ને એટલે બહાર ફરવા નથી જાય, પણ જોશના કહે ને તો ફાઇનલી આપણે ક્યાંક લઈને જાઉં ભાઈ. આ જોઈ લો, આ કોઈ નથી હસવાતું નથી ભાઈ. આ તો ભાઈ આ આ ગાડી ઉપર આ ફોર વ્હીલ ને એની ઉપર ચડીને એ હેઠું નતું તેનું નહીં તો અહીંયા બેહું, અહીંયા બેહવાનું છે. એ હવે આમ હાલની હેઠો ઉતર ને રેવા દઈને બોલાયમાં હેઠો ઉતર હાલ મારું આ છોકરીને મેં જોશના તને એમ કીધું હતું કે બે ત્રણ મરચા એક આખું ઝબલું લઈને, એટલે હું તારે અઢીસો ત્રણસો ગ્રામ હેકવાના છે, આખા ગામને સંભાળવાના છે.
તમારે પછી નામ જ નહીં લેવાનું પછી.
હા ભાઈ મરચા તીખા હેકવાનું કીધું ને, જો એટલા બધી હેકી નાખ્યા. જોશના છે ને ભાઈ તરતા ભૂલી ગઈ છે ને, તો ક્યારેક હેકી હેકીને પણ હું છે ને ભાઈ જોશનાને ના પાડું. તમને બધાનું શું કેવું છે, ગેસ ઉપર ડાયરેક્ટ ભાઈ હેકવા છે ને બહુ શરીર માટે તો ભાઈ હાનિકારક જ છે. હું તો ઘણી વાર જોશના આપણે ભઠ્ઠામાં હેકલો ભાઈ કે આજે ભૂલાઈ ગયા, તો તમારું બધાનું શું માનવું છે ભાઈ, ગેસ ઉપર હેકાય કે ના હેકાય? તમે કોઈ ગેસ ઉપર હેકીને ખાવ કે નહીં? તો જોશનાને તમે કીજો તો બીજી વાર છે ને હેકવાનું બંધ કરી દે.
એ ઘણા માણસો આમથી આમ રોટલી આમાં ફેરવે, આપણે રોટલી તો નથી ફેરવવાની.
હા ભાઈ એ વાત હાચી. સિટીમાં ઘણા મેં જોયા પળ આમથી આમ છે ને ભાઈ રોટલીના ફેરવી નાખે, તમે એવું લોકો કરો. પણ ભાઈ હું તો જ્યાં સુધી માનું છે ગેસ ઉપર હું ડાયરેક્ટ રોટલી પણ પળ ના ફેરવાય અને મરચા પણ આવી રીતના હેકાય નહીં, પાપડ પણ ના હેકાય. તમારું બધાનું હું માનવું છે, ખાસ કમેન્ટ કરીને કહેજો આ વિશે, ત્યાં અમે જમી લઈએ. ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને મમ્મી દીકરી બે એક મિશન ઉપર લીધો, અહીં ખાટલો ઠામ ભરી લીધો છે. અને ભાઈ આ બધી જો અહીંથી આ ઓલું પિંજરું કાઢ્યું એટલે જોશ ને આ બધી તમારે હમણાં તહેવાર આવે ભાઈ કઈ?
તો હમણાં હાથમ આઠમ આવે, રક્ષાબંધન આવે.
જો ભાઈ આ રસોડાની બધી વસ્તુ, એટલે રસોડો એક જ સાફ કર્યું કે રૂમ ને બધી ઝુંઝારા કરવાના છે હજી?
હા, ચાલુ જ છે આમાં.
તો ભાઈ અહીંયા છે ને બે ત્રણ રૂમ તો લગભગ સાફ કરી નાખ્યા. અહીંયા આપણે ચેલેન્જ વિડીયો શૂટ કર્યો હતો એટલે ત્યારે બ્લોગમાં લીધું નથી. બાકી અત્યારે છે ને રસોડાની સારી સામગ્રી બહાર આ કાઢી લીધી છે મમ્મી દીકરી બે, અને હવે છે ને આના પછી લગભગ એક રૂમ રહ્યો કાં જશે ને કે હોલ.
હજી જે મેન છે એ અહીંયા જ છે.
હજી અમારો ભાઈ બે મકાન છે ઓલરેડી. જો આ અમારું આ જૂનું મકાન છે અને આ અહીં જે બાજુમાં જો આ છે ને અમારું નવું મકાન છે, એટલે આમાં હજી એક બેમાં લગભગ સાફ કરી લીધું છે.
ખજાનો ખજાનો હજી બાકી જ છે.
અને અમારે જે અત્યાર સુધી ખજાનો જે આ બધી આ આમાં ભર્યો ને ભાઈ, એમાં હજી મમ્મી દીકરી બેને બહુ વાર લાગશે સાફ કરવામાં, કેમ કે એમાં બધી લબાસો બહુ પડ્યો એમાં. ફેમિલી અત્યારે વાગી ગયો છે એક ને હજી ભાઈ આ કામ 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 કામ. એલા ભાઈ હવે બસ હવે ઘડીક વાર હુઈ જાવ, આરામ કરી લો.
બસ હવે તો આ ડોયલું મૂકી દઉં ને એટલે હું અહીંયા થાકી ગઈ, સુઈ જ જાવું.
કેમ કે ભાઈ ત્યારનો મેં તમને કીધું ને ત્યારના મમ્મી દીકરો બે જાય હતા, પછી મેં મને દયા આવી જાય એકચ્યુઅલીમાં. મેં કીધું આ કેટલું કામ કરશે મને મને હા યાર, પછી મને એમ થઈ જાય કે આ કેટલું કામ કરશે યાર આ લોકો.
હા, બહુ બહુ મારી દયા કરો ભાવે. હાલો તો હવે સુઈ જાય થોડીક વાર.
નોક્ષા એ ઢોર નાખ્યો, આ સેવડો આ જોઈ લો અમારો આ કાંધલ જોઈ લો, આ બધી ઢોર નાખ્યો. હવે ખાવો નથી? ખાવો તો એટો ખવાય. હાલ ભાઈ ફેમિલી અત્યારે વાગી ગઈ છે રૂંઢાના ત્રણ અને ભાઈ છે ને અમારે ભીંડા જે આ વર્ષે બહુ થયા ને નથી જાય એવું છે, જો આ બધી કાપી નાખ્યા. અને મારા જોશના તો કે આમાં કે ભીંડા કે આવતા જ નથી, આવતા જ નતા.
આનું એક પણ શાક નથી ખાધું.
તે કેમ આ વર્ષે આપણે આવા ભીંડા થઈ ગયા?
એ તો ખબર નહીં.
આમાં ભીંડા તો છે, આ પાકી ગલ તો છે એટલા બધી જો ને.
આ ભીંડા દેશી ભીંડા નથી ને, આ ભીંડા હારા નથી, શાખા નથી.
એટલે અમારામાં ટૂંકમાં બિયારણમાં કંઈક પ્રોબ્લેમ આવી જાય આ વખતે. મારી મમ્મી જોઈએ જમી કે આજ તો કે બધાએ કાપી જ નાખો કે તો મારી મમ્મી છે ને ફટાફટી ફટાફટી. પછી આને શું કરશે મમ્મી? ગાય ખાઈ જાય તો શું ખાય?
લે બોલો, આ એવું કરે નાખ દેવાના સીધા એટલા રહ્યા આવે. બાકી છે ને બધા જો અહીં તો બે ત્રણ ઓલા ફેરા કરી વાલે ખેરે છે ને અહીંયા જ્યારે પણ વાવતા ને તો હાડા ભીંડા તો બહુ સારા થતા ભીંડાને ખબર, પણ આ વખતે પાણી લાગી ગયું, જે લાગ્યું બિયારણમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો ને એટલે કાંઈ જંગલ તો એ તો હોય ને ભાઈ બધી વાવે.
જંગલ થઈ ગયું એટલામાં જંગલ. તુલસી તુલસી ઝાઝી થઈ ગઈ.
આ ભાઈ તુલસી તમને બતાવો, આ જો તો તુલસી જોવી હોય તો તમે આ ખાલી જો, આ બાપરે આ બધી મેં જ્યાં જોઈને તુલસી છે ને. અમારું અહીંયા ડ્રેગન ફ્રૂટ, અમારું ડ્રેગન ફ્રૂટ છે ને ભાઈ, ડ્રેગન ફ્રૂટ અત્યારે ધીમે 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 હરપની જેમ જો ઊંચું જાય. હેઠે તો કંઈક પ્રોબ્લેમ આવી ગયો લાગે, પણ મને લાગતું નથી કે આ ડ્રેગન ફ્રૂટ થાય. જો કે આપણે ડ્રેગન ફ્રૂટ તો આવ્યા ઝાઝા કસતી બધામાંથી.
ડ્રેગન ફ્રૂટ કે ડ્રેગન ફ્રૂટ?
અક્ષમાં જો એની દાદીને એની મમ્મીને કામ કરવા લાગે. ભાઈ તું એ કામ કરે કે કરે? તને નેતા આવડે? ત્યાં નેત તો કેમ ને દે નેત તો એ આ હું તો ભાઈ એમાંથી તારે શાક કરી નાખવાનું થાય, આમાંથી પણ
આ તો ગોળા ભીંડા શાક
કુણા છે કે ઓલા બિયા બિયા હાટું ગોતે કે વાવા થાય પાછા? તો તો આ વાવવાના હોય તો આ રાખે ઓલા શું કરવા કા વાવે ક્યાંથી?
આવા
કેમ કે બિયારણ સારું નથી નીકળ્યું. તો ભાઈ મેં તો હમણાં કહેતો આ હું રાખતા હોય ને મને યાદ આવી ગયું જોશના તોડે તો કે બિયારણ હાટું રાખતી હોય તો.
આ
આ છોકરીને મને ખબર નથી પડતી જોશના કે આ રીંગણા છે, આ ભીંડા છે, પછી આ બટેટા છે, એટલે તારે હું ત્રણ ત્રણ શાક કરવાના છે, તારે કરવાનું શું છે?
ત્રણે મિક્સ મસાલા કરવા.
આ કઈ ત્રણ આના સંદર્ભ મળે, આ ભીંડાના, આના રીંગણાના, ના કોઈ આ બટેટા, આના રીંગણાના બટેટાના તો હજી સંદર્ભ મળે.
કોઈ જો નહીં, મસ્ત શાક થશે.
ત્રણેય મિક્સ મસાલા કરે ને. મને એમ છે ભાઈ આ છે ને આ ભાઈ અમારા ઘરમાં છે ને ભાઈ ત્રણ ત્રણ ચાર ચાર શાક બનાવો તમે ક્યાંથી રે? આમાં ઘર જાય ને ઓહેરી વધે એવું કહેવત છે ને ભાઈ. તું નહીં ભાઈ વધ
ઘર જાય ને ઓહરી રે તો ઓહરીમાં રહેવાનું.
તો કહેવાય વધવા નહીં દે, અમને એવું લાગે ભાઈ ભાઈ તું થોડું એક એક કર, અમે ખાઈ લે. હું ભલે તું કંટોલાનું કર, કારેલાનું કર, ગલકાનું કર, તુરિયાનું કર.
હા તો કટોલાનું, કટોલા ઘરમાં પડ્યા મારી કટોલાનું.
નહીં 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 કંટોલા નથી કંટોલા તો કે મને નથી ભાવતું એટલે હું કહું ફેમિલી. પણ આ જોઉં તો આ મેં કીધું ત્રણ ત્રણ લઈને બેઠી એટલે બધાને પૂછે પાછું. મને તો છે ને ક્યારે પૂછવાય બસ કંટોલાનું કર્યું તમારે હાલશે, બાકી હું ભીંડાનું બનાવી. પછી મારો ભરતભાઈ છે ને મારો મારાથી નાનો, એને પૂછે ભરતભાઈ તમારે હાલશે કોઈ તમને બટાટાનું બનાવી દો. એટલે મેં કીધું આ કંઈ વધવા નહીં દે હો ભાઈ.
જો તમારા હાટું ભીંડાનું, પપ્પા હાટું રીંગણાનું, ભરતભાઈ હાટું બટેટાનું, અમે તો બધા હાલશે બધું ખાઈ લે.
હા હા તમે તો બહુ સીધા રહ્યા ને, જલેબીના ઘૂસરાને જેમ સીધા છે ને તમે તો.
ખાવ સીધા.
ફેમિલી અત્યારે હું ને જોશના, જો કે ભાઈ જોશના મને લઈ આવી ભેગી ધરાડ, બરાબર? ક્યાં લઈ આવી? જો લીમડો છે અમારે, અને એક્ઝેક્ટ ભાઈ અમારા ગામમાં રોડ જાય છે, અહીંયાથી ભાઈ ચાંદવા વેરાવળ જાય છે, ને અહીંયાથી અમારો ઘરનો રસ્તો છે. ને અહીંયા જો ભાઈ અમારા હરસિદ્ધિ ફાર્મ હાઉસનો બોર્ડ માર્યો છે, બરાબર? તો જોશના મને એ માટે લઈ આવી કે હાંજે શું કરો જોશના, તમારે ધવાડી એકચ્યુઅલીમાં એમ ધવાડી માટે લીમડો તમારે લેવા જવો જ પડે.
તમારી તમારી
અને આ આને પકડવો પડે, અહીં રોડ હોય ભાઈ, એને રોડે જ હાલવા જવું, કેમ કે વાહન ગમે તે આવી જાય ખબર ન પડે.
જો જગા બાપા આવે
એક તો અમે બ્લોગ શૂટ કરતા, અમારો નક્ષને છે ને બ્લોગ શૂટ કરતા ને તો બેમાંથી એક નંબર બહુ ધ્યાન રાખવું પડે. અમે બ્લોગ મારીએ ને ક્યાંનો ક્યાં નીકળી જાય, ઘણીવાર અમારી સાથે એવું થયું છે, એટલે હવે તો બહુ ધ્યાન રાખવું પડે. તો ફટાફટ અહીં લીમડો છે ને તો લીમડો તોડી લઈએ. કેમ જવા બધી મેં શરીર કાંટા છે ને, આ કે મારે લીમડો જોઈએ, બાકી મને મસર કરશે, મારે કેમ મેળ કરવો
આમાં આમ પાણા પાણા ઉપર આયલા તો ને
બાપા? આમાં એ બધા હુરાન જોતા ભાઈ આ બધી કાંટા છે ને કે વાત જવા દો ને, મેડમને ગમે એ થાય કે ડાયરું ભંગ દો, જો મને કાંટા લાગશે તો લાગશે, બીજું હું કાપી લઉં ગમે એમ કરીને. તો ફેમિલી મારાથી તો ભેગું થયું નહીં, કેમ કે કાંટા હતા ને તો જોશના જો ગમે એમ કરીને બધી મેં જગ્યા કરીને જોશના પૂગી ગયો. બાકી તું એ
ઉગું તો પડે જ ને.
તમે ન તોડ દો પછી શું થાય કા?
હા જો અમે કેટલો બધી જો કેટલો બધી
તો જોસના તો આ બધીમાં ભાઈ તોડી નાખ્યો ને ભાઈ સારું જ થયું ભાઈ. હવે હું કાંટા ખાઉં મને ભાઈ કાંટા લાગે એના કરતા જોસના હટી આવે એ અડી ખમરે ને એને લાગે તો વાંધો ના આવે ને ભાઈ એના શરીરમાં. ચાલો હવે થઈ ગયું ને એટલે બધું તો બસ.
તમે તમારી દયા ન ખાધી પણ મેં તો તમારી ખાધી.
હા હો ભાઈ, આજે આપણને લાગી છે ભૂખ, વાત જાવ દેવી. અને જો મસ્ત મજાના ભાઈ રોટલા ઓલરેડી બની ગયા છે. અને જો ભાઈ શાક છે ને ભાઈ, જે મેં તમને જોશને મારા માટે બનાવ્યું, જો જોઈને પાણી આવી જાય. કેમ કે ભરેલા રીંગણાના ભાઈ ઘરના ભરેલા રીંગણા હોય એની વાત જ ના થાય. એટલે છે ને ફટાફટ જમી લો ને પછી જમી લો ને પછી તમને આપણે પાછા મળીએ, બરાબર? જોશના બેસી જાવ ને ફટાફટ. ને ભૂંગરા ભૂંગરા થઈ રહ્યા કે નથી થઈ રહ્યા? એ તો ભૂલી જ ગઈ હોય ને.
હા, બોલાઈ ગયા.
કોઈ દી યાદ આવ્યા ત્યાં જ આવે.
કોઈ દી નો યાદ આવે.
હાસુ બોલ ને ઓલા મરચા મરચા તૈરા કે શેકવાના છે?
મરસાઈ નથી તૈરા.
એ ખાવું જ નથી, રેવા દે, મારે રોટલા જ ના કરતી.
હેરાવ તમે હાલો માંડી વાળા
ભૂખ કોઈને હગી થાય બાપાને કોઈ દી થઈ કરવાના છે.
તો કરવા
હાલો ભાઈ જમી લઈએ, બરાબર ને? હાલો તમે બધા પણ ભાઈ જો કે અમારા ઘરે તો સાત સાડા સાત થઈને અમે વ્યારું કરી લઈએ ઓલરેડી, બરાબર? તમે તો લોકો કેટલા વાગે કરતા હોય મને ખબર નહીં. તમે બધી કમેન્ટમાં કહી દો કેટલા વાગે કે જમો ને ત્યાં હું જમી લઉં. દીકરાએ જોઈ લે, આ કઈ દેખાતું જ નથી. આ ધવાડા ધવાડા શું કર્યા બે?
મચ્છર નો આવે.
આ મસ્ત પર પેલા આ જોતો કંઈક થાય તી બોલવાય ને અહીંયા નથી રહેતી. હું હાલો ભાગી જાઓ ભાગી જાઓ.